ભરૂચ હાઈવે ઉપર મુલત ટોલટેક્સ પાસે રોજગારી મેળવતા ખારીસિંગ ચા નાસ્તાનો વ્યવસાય કરતા લોકોને યોગ્ય જગ્યા ફાળવવા મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લાના પ્રમુખ પિયુષ પટેલ અને લારી ગલ્લા ધારકોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ હાઈવે ઉપર મુલત ટોલટેક્સ પાસે ખારીસિંગ ચણા અને ચા નાસ્તો વેચી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા અને લારી ગલ્લા ધારકોને ગત શનિવારે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સ્થળ પર આવી 2 દિવસમાં તેઓના ગલ્લા બંધ રાખવાની સૂચના આપી જતા રહ્યા હતા, જેને પગલે તમામ લોકો ગલ્લા બંધ કરી પોતાના ઘરે હતા. જે બાદ ગતરોજ અચાનક નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ટ્રેક્ટર અને મજૂરો સાથે ગલ્લાને લગાવેલ તાડપત્રી સહિત તમામ સામાન તોડફોડ કરી ટ્રેક્ટરમાં ભરી લઈ ગયા હતા. ત્યારે જિલ્લામાં અનેક ગેરકાયદેસર દબાણો અને ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલ ખેટલા આપા દ્વારકાધીશ અને આશીર્વાદ હોટલના દબાણ અંગે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે બંધ કરવાના આદેશ કર્યા બાદ પણ આજ દિન સુધી બંધ કર્યા નથી તેવા આક્ષેપ સાથે બેરોજગાર બનેલ અસક્ષમ લારી ગલ્લા ધારકોને રોજગારી આપવા આ સ્થળે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે.
મારું નામ અંજુબેન છે. અમે 7 વર્ષથી ટોલટેક્સ પર ધંધો કરીએ છીએ, પણ એ લોકો અમને ધંધો કરવા દેતા નથી. અમે ખાલી ચા નાસ્તાનો ધંધો કરીએ છીએ, સિંગ ચણા વેચીએ છીએ, બીજું અમે કશું કરતા નથી. તો છતાં આ લોકો અમને ધંધો કરવા દેતા નથી. વારે ઘડે અમારા છાપરા તોડી નાખે છે. એનું શું કારણ છે? અમને કશું કહેતા નથી. અમને એવું કહે છે એ લોકો કે કોઈ અધિકારી આવવાના છે તો તમે ગલ્લા બંધ કરી દેજો, તો અમે બંધ કરીને ઘરે જતા રહીએ છીએ. અગર શનિવારે પણ અમને એવું કહેવામાં આવ્યું છે કે અહીંયા ચેકિંગ માટે સર આવવાના છે તો તમે લારી ગલ્લા બંધ કરી દેજો, તો અમે બંધ કરીને ગયા અને પછી લોકોએ અમારા ઝૂંપડા તોડી નાખ્યા.
વર્ષોથી જ્યારે આ ભાજપના નેતાઓ દબાણ કરીને બેઠા છે, ગૌચરની જમીનો ખોદવા માટે બેઠા છે, ત્યારે સરકારી તંત્રનું પેટનું પાણી નથી હલતું. અને જ્યારે આ નાના લારી ગલ્લા લઈ અને પોતાનું ઘર ગુજરાન ચલાવી રહ્યા છે, એવા લોકો જે ભરૂચ ટોલ નાકા પાસે જે સિંગ ચણાનો ધંધો કરી ખાતા અને ચા નાસ્તાનો ધંધો કરી ખાતા લોકોના લારી ગલ્લા ગઈકાલે અચાનક એનએચઆઈના અધિકારીઓએ તોડી પાડ્યા, આ લોકોને અંધારામાં રાખીને. ત્યારે આજે કલેક્ટર સાહેબને ભરૂચ અમે વિનંતી કરવા માટે આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે કે જ્યારે આ બાંધકામો જે પાક્કા બાંધકામો છે, હું તમને આ મીડિયાના માધ્યમથી એક ધ્યાન દોરવા માંગુ છું કે 2021ની અંદર કોલેજ રોડ ઉપર દ્વારકાધીશ છે, ખેટલા આપા છે, એવી કઈ કેટલી પ્રોપર્ટી છે, આશીર્વાદ છે, એને તોડવાના ઓર્ડર કલેક્ટર સાહેબે જાતે કરેલા છે, છતાં પણ આજ દિન સુધી તૂટ્યા નથી. અને એમને એક નોટિસ નહીં, એવી સાત સાત નોટિસો અહીંયા કલેક્ટર કચેરીમાંથી મોકલી છે, છતાં પણ એક કલાક માટે બંધ નથી રહ્યું. પણ કેમ આ નાના માણસો પર બુલડોઝર અને કેમ ભાજપના નેતાઓ અને ભાજપના મળતિયાઓ ઉપર આ અધિકારીઓના આશીર્વાદ અને ન્યાય મળે તો સરખો મળે, ન્યાય માટે આજે તમામ લોકો અહીંયા આવ્યા છે કલેક્ટર કચેરીને આવેદનપત્ર પાઠવવા માટે.
ના લે તો તમે શું કરશો આ પર?
એક્શન નહીં લે તો અમે આગામી દિવસોની અંદર જે પ્રોપર્ટી જે ગેરકાયદેસર આ લોકોએ જે બાંધકામો કરેલા છે ભાજપના નેતાઓના, ત્યાંના અમે લોકો આંદોલનો કરીશું અને દરેક લોકોને સાથે રાખી અને એ પણ બંધ થાય. જો આ લોકોનું ઝૂંપડું નહીં તો એ લોકોનો પણ બંગલો નહીં, અને જો એ લોકોનો બંગલો તો આ લોકોનું ઝૂંપડું પણ ત્યાં રહેવું જોઈએ.